ભરાઈને આવો રો ટોણ ટોણે પાછા આવી આવો. કાં છે કાં છે જઈને પાછા કીધું ભારો બીજો લઈને આવો રો.
કાળજી સજ્જા ભાઈ,
હો, એટલે આ દૂધ ભરાવા હતો તો
આજ તો સૌ દિવસ છે
મજે આ થવું દે છે તો મને તો મજે હવા નમતો એટલે ખબર નથી મને દૂધ
રોજ તો તો મો તો જો તો કીધું હતું મને તો કાલે સૌ દિવસની મને ખબર હતી.
એમ તો હું તો પણ ચોન તો દૂધ ભરાવા એટલે મને તો કોઈ ખબર ના રહી ને, તો મને ખબર હોત.
હવે તો દૂધ પાક બનાવો બરોબર. શું છે?
એટલે આ મેં ઘરે તો કીધું ને મેં હે મારે તો બખાડા કરે તો હે મારે દૂધ પાક બનાવ્યો તો સારું, તો મારે મારે ખાવાનો રીમ તો છો તો હે હા, ઓલે આવશે ને અમરો બને.
કોઈ ડૂસીને ઘરે કેવું નથી, પણ દૂધ પાક બનાવી નાખો. કોઈ બખાડા ડૂસી નહીં કરે તો બનાવી નાખો. ખોડ ને બીજું બધું પડ્યું છે. હોય તમારા બાને કહીશ પેલો સેતુરિયન મટલી તો પાછું કીધું
હા, ના શાતુરિયા તો ના કરે, શાતુરિયા મારા પેલો બગાડ આપે બધું. શાતુરિયા તો દારૂ પીને આવે, એક દારૂ થઈ ગયો.
ખરાબ થઈ તો એમ હોય હોય ખરાબ થઈ તો બધું રમણ ભમણ કરાય અહીંયા.
હા, તો બેન્ડ પકડી લે હડો તો ચાલશે આપણે દૂધ પાક ખાવો તો આપણે બે અમરાજી તો
તો હેડો તો પાક તો બનાવવા પરો. હા હા, છોકરાને કેવું જ નથી. દૂધ પાક બીજો બનાવવો છે.
મસ્ત બના.
શું કરવાનું?
હવે તને કોઈ ક્ષેત્ર બનાવો ને બધું રેડ બા.
વાહ, બનાવી નાખો ને. હા, ક્ષેત્રે બનાવી નાખો. હા,
એટલે વાહન તો લાયા નથી આપે.
અમરાજીને ફોન કરવો તો લઈને આવે ને.
હે તો બેન મેલો પછી અમરાથી ફોન કરો.
અમરાજીને ફોન કરો.
હા, લાગે નથી લાગતો.
અરે લાગે છે એમ તો કરવો તો. હલો અમરાજી, આપણે લેતા આવો તો બનાવવો છે માવો.
હવે કે મેં ચિત્રે આયા દૂધ આત લાવ્યો.
દૂધ દૂધ લાવેલું છે. તમે ખોડ ને કડાઈ ને બધું વાહન લાવો તો બનાવી નાખો.
વાહન લઈને આવો કે ખાવાનો લઈને આવો તો વાહન કે ભેગો
આજ ચૌદશ હતી. હોય ચૌદશ હતી એટલે આજ તો
કળબા કે દાતા હતા દૂધ ભરાવા કે મેં વળતા કર્યા છે.
પોતે જાતા હતા કાળું દૂધ ભરાવા પડતા કર્યા. કીધું આવો ને હેડો, આજ તો દૂધ પાક બનાવી નાખો ખબર. હા તો આવો, આપણે ત્રણ જણા જ બીજું ચતુરિયાને કેતા ને પાછો એને ફોન એમ જ કરશો.
ત્રણ જણા હતા આપણે ઓલા ઓલા ના કેતો કઈ દારૂડિયા કે
ફોન આવે તો એને ઉપાડશે, પણ કાંઈ તો મારો જો બગડાવશે બધું.
હવે હમ દારૂડિયો છે પાછો કે
દોઢું ને દોઢું બોલ બોલ કરે પાછો, ખરાબ છે પાછો.
હટાવો કે હટાવો અમે કે અમે કે બળતો કરી નાખા કે
હા હટાવો હો, અમે બહુ તો બીજું કરીને કમ્પ્લીટ રાખવાનું કીધું પરો આવે તાર.
પાઠો પાડી કે હે રેડ
ભાઈ ફોન કર્યો તો. ઓહો, આવો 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 આવો, તારો તારો લાવી એમ.
હોય આવરા રે આવરા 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 રામ રામ. મેં તો તૈયાર કરીને રાખ્યું, મેં કીધું કાર આવે.
હા લાવી બધું કમ્પ્લીટ લાવી છે. આજ તો કઈ દૂધ પાક બનાવો પરો.
બનાવો.
આ તો કીધું હારો બનાવો, ઘરે દૂધ લઈને કીધું આવું કીધું આપણે
હોય દૂધ ને બીજું લાવી આજ તો આજે ખૂબ પડે છે.
મારે ટાઢી ખૂબ છે આજ તો.
આપણે કીધું આ તો દૂધ પાક બનાવી નાખો. એટલે આ તો કીધું ખોપો કીધું ત્રણેય ભેગા થઈ ઓલા સેતુરન તો કીધું ને
હોય
ના છે તો ભળવાનું છે.
એમ ને ના એ તો
તો કહેતા એમાં દોઢું દોઢું
ના ના, હવે
દોઢો બોલે
દોઢાઈને બોલે છે.
નથી કેવું.
પાછો.
હા.
એટલે અમરા બા આ માથ મેલ દો હવે દૂધ
હમ
વાત મેલો દેવતા દેવતા થઈ ગયો જબરો.
તપા મોડે. હા,
બળો ને બળો ને.
જબર તપાડો, જબરો તપાડો.
ઉકળો છે બેટા ખરો.
ખરો ઉપર વાંચો.
મારા બેટા અમરો દીન કાળો દીન માયા તો ધોળા છે ને કાઢે ખેતરમાં આવે તો કરીએ તે આવી જાય નડો તા તો હું ખરો.
તારો ભલો થાય તારો તારો ભલો થાય
અમરાજી
તારો ભલો થાય તારો.
તારો.
આમ પણ કણે બોલાય?
હે શું કર્યું આ તમે શેનું આયોજન કર્યું આજે?
હા સેતુરાજી, આ મેં કીધું દૂધ પાક બનાવો.
હા મને થોડુંક તો કીધું હોત તો મોય આવત. મેં એકલા એકલા તમે ત્રણેય માયા કરીને ખો છો ને મને તો કેતાય નથી લેતાય નથી.
પાક કે કે
અમરાજી કો અમરાજી હું તો
હા
એમ ભાગનું મગાવો.
કેતો નાન તો પાડતો.
આપણે ત્રણ જણા બનાવી જ છે.
મારો બેટો મારો
તો શું કર?
તાર ભાગનું લઈ આવી કે
હા હા, લેવા.
ગટુ માયા કેતો નથી. ગટુ હવે તો અહીંયા વાળું છે પણ એકલો ખાવા વાળો
હું નામ તો પાડ્યો.
હા, તો ભાઈ વાર
છે.
હે ચતુરો કીધું આવશે રો, એને બાસ પડે, ચતુરો એને બાસ કીધું પડે.
જાય હેરો. બાસ પડે બાસ માં એમ કરો, તમારે ભેજ હોય એટલે લઈ આવો દૂધ. તમે તો ભાગ કરો.
તમારે રાખ્યું છે સૌદી છે ને?
હોય અમારે રાજુ આ ગટુ કેતા નથી. ગટુ બાળક એકલા
હવે
હા, તો લઈને આવે રાજી
એકલા
અમને તો ક્યાં તમારે
વહેલા છે.
ખાવો છે.
ખબર હતી તમે આવશો કે નહીં આવો?
હમણાં ખાધો
તારું મારે જો કઈ.
ઘરે ખાતા હશે મેં કીધું. દૂધ પાક
હું આવો હમણાં લઈને તમારે
હા, તો લઈને આવે તો.
દૂધ લઈને દૂધ લઈને આવો
દૂધ બીજું રેડી
અમરાજી વાત વાત વાત
ને,
હમણાં આવો લઈને.
દારૂ પીને આવ્યો ને તો બધું બગડાશે. ખેલ આખો આપણો.
કોઈ નહીં બગડાવે બેટા, લેવા તો મેલો.
દારૂ મારો દારૂ પીને આવે, મને તો એમ થાય દારૂ દારૂ જ પીને આવે.
તો તો આવશે, કેમ કરે તો ના પાડો બરો.
હા તો દારૂ નો ના પાડતો તમે, એટલે દારૂ પીને ના આવે, નકર આપણે નહીં ખાવા જઈએ પાછો.
હા હા, રે હા રે રે. હા, તો તો લઈને આવો તમે, દારૂ પીને મત આવશે કો.
ના ને લઈ પૈને આવો ગટુજી.
હા, તો લઈને આવો દૂધ. હા, તો એટલી કડામાં બેઠા.
તમે એકલા એકલા ખાઓ હો, અમને કહેતા નથી તમે હો.
લઈને આવો ને, લઈને દો.
હા લઈને આવો હમણાં દૂધ લાવો દૂધ.
હા પાડ્યા કે
હા
નકા છૂટ હમણો આવે.
હવે મો ધોરે જઈને આવો રો પાછે પડતા અહીંયા દૂધ ને દૂધ લઈને દો હો. મને ધોરા જઈને આવો રો પેલો ફૂલ થઈને પછી અહીંયા દૂધ ને પાક ખવડાવો હમણાં હેરથો દૂધ. હા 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 મારો બધો તારું થાય તારું ગટુડો ગટુડો એકલો ને એકલો દૂધ પાક ખાય છે. હવે એણે મગાવી શું મને? અરે દૂધ મગાવી સાહ મગાવી સાહ મગાવી હતી એને સાહ લઈને જવા જાય. લઈને આવો રો દૂધ દૂધ લેતા આવો દૂધ. આ બે દૂધ મેલી છે હવે મારું પેલું સાહ મેલી છે કે દૂધ મેલી છે લઈને જવું પડશે ને તારું ઊભો
એટલે મારો જો તો પૈન આવે નાન તો પાઈ ને પૈન કે મત આવે
હે, હા, તો પાડ્યો છે. હાથમાં ડોલ છે એમ લઈને તો આવ્યો દૂધ તો લઈને તો પેલે આવ્યો પણ
દૂધ તો લાવ્યો.
ગટુ હા લાયો
આવર આવર આયરો દૂધ લાવ્યો.
લાયો.
વાહ
અમરાજી
તો નામ તારો ભલો થાય તારો
અબે સાલે હળવું નામ ને કે બગાડ્યું આખું.
હે
દશમણ થોડા એવું હમ નમાય ઓલી બળતો આખું તા શું કર્યું?
એટલે આમ તો ક્યાં બળતો બોલ્યું છે એટલે માવો કર્યો ને તો ગટુ
લ્યો હો.
હા હમણાં મેલો થવાને ઉબા હું ઉબા.
હમ હવે કરો.
એટલે કેમ આમ છું?
અલા તમામ કરી છે.
એટલે આ શું શું બધું આ ફાટી જેમ જો સાલ આવી દે કે શું લાવી દે?
આ સેતુરિયું મારે જો સેતુરિયું કોકરી નાખી છે જો
એટલે
આ તો બધી સાહ લઈને આવ્યો તો મોલકા.
આ ખાય એવું ના રાખ્યું, ખાય એવું.
હા બસ, લ્યો ખો.
હા, એવું કોઈ રાખ્યું નથી કોઈ. ખાવાનું છે ને.
ખો દૂધ પાક.
શું નથી ભાવ?
બોલ ઢંગ ભાઈ, ઢંગ ભાઈ.
કાઢો ને કાઢો નથી, કાઢો કાઢો આમરે કાઢો કાઢી આવો.
એ અમરાદીન ના પાડ્યા મેં અમરાદીન કીધું આ ના લાવે, આ બધું બગાડ્યું બાબા,
બગાડી નાશ મેલી હું
કે પી હવે પી.
આખું બગાડ્યું પણ પી.
રાઈટ જ એક નહેર બધા
લો ભાઈ, લ્યો આ આઈડિયા લ્યો.
પીને આવ્યું છે દોઢાઈ નું તારનો બોલું આને કઈ મસ્ત આવ્યો બી.
હા, તમ તાર ખો.
હવે શું ઓલા હે?
ભાઈ.
ફાટ ફાટ
તારો ભલો થા તારો. આ તો ફેર આવ્યો દસ ડોલર.
જે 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 જે
બગાડી પાકો આણે.
આ તો આમ જો જો જો.
મેં અમરાદીન ના પાડી.
ક્યાં તો લઈને આવવાનું હોય.
આ તો અરે સેતુજી મારા જો દસમણ હોય કોઈ રાખ્યું ને બધું ઢોકળી કરીને કોઈ રાખ્યું નહીં.
ખાય એવું વગર રાખ્યું આ તો.
આ તો કોઈ હા કેવો માવો તો બન્યો તો એવો ખાય એવો હતો.
હવે શું ભોયથી સાટે
મેં તો મેં હતો હતો.
આ મો ઘરે લઈને ગયો ને તો છોકરો કોત.
આપણ દસમણ ચોથી આવ્યો રો દાહા હુળ
ખોટા ઢાઢી ઠાર્યામાં આવે બેટા.
હમ એમાં પાછા ડેરીમાં આવે ફેટ આલે ને મંત્રી, એમાં પણ હું બધું બગાડ્યું.
હા તો
હવે ખો હાટે.
બરાબર. આ શું કરશે હવે? વાહનનું બીજું કોઈ કરવો તો પડશે.
તો વાણ તો ધોવો હવે, મારી ડોસી બોલશે કરી તો
કાળા કહો ધોવે.
તમારે ધોવાનો છે તે બોલાય તો ફોન કરી મને.
તો એમ કરો, ધોવો તો પડશે.
હમ
પેઠ વાટર ન જાય, કૂતરા બીજા સાટે પાસે ખોટો.
હોય મોદમાં પડશે, મોદ વાળું
અરે બનાવવાનો થાય.
તો તો ગડુબા,
કરી શકો એમ પાછ
પોણી લાવવું પડશે. પોણી તમે લેતા આવો થોડોક ધોઈને જો પર હવે ધોવા તો પડશે ને.
હે ગડુબા, આ મોદો પર વાણ આલો પો અમરાદી ને હવે, નકર મારા બેટા કોઈ મોત એમ નથી લાગતું મને તો એવું લાગે બધું.
તો પણ સેતુરીએ છે કે ચોથી દુશ્મન આવ્યો તો ડોલે ભરતા આવો.
મારે ભરવા જવું પડશે.
હવે ધોવો તો વાહણ તો ધોવા પડશે ને.
કાળો દિન મેલા, કાળો દિન
ના રે ભાઈ, અમે તો દૂધ લઈને આવ્યા, અમે શું લો અહીંયા અમારું દૂધ બગડાયું આખું.
ભરતા આવો ને કાલે.
હવે ડોલ તો હું ભરીને આવું રડ
ના, અમે નથી જવાના. મેલો પા અમરાદી દાખે પા
હા, તમે હમણાં આવ્યો
ઢોળો કરીને રાખો બધી. લ્યો ગટુ જા
લાવ્યું.
હોવે ધો
દો ઉઠો પા, મોદો આઈને દો
હવે તો હજી ખાધોય નથી. વાહણ કે ધોવા પરો ખાધા વગર ખાધું તો છે નહીં, વાહણ ધોવા પરો.
તો ધોવા જ પડે ને, બોલાય તમે તો ધોવા પોણે લાવી આલ્યો તમે.
હેડો અમે ને આપણે કાળજી એક તમે ધોઈ લો, તમે ધોવો એક હું ધોઉં, એક એક ધોવા પરો.
દો ઉઠો પા. ના રે ભાઈ, આપણાથી કોઈ ધોરા એમ નથી. મારો તો એક દસ લીટર દૂધ બગાડ્યું, ખબર છે?
ધોવો તો પડશે.
દસ લીટર દૂધ બગાડ્યું છે.
તો બગાડી વાત આવી કોડે બગડી છે ને અઠવાડિયું હેડત ચા પીવામાં.
હા, તો ફળ બગડ્યું કિલો ભરે.
એ ઉઠો હવે.
તો હવે ઉઠો પા, મોદો મોદો થઈને દો.
હેડો થોડોક ધોવો તો પડશે હવે.
હા, ધોવો જ પડે ને.
આ કાળા એ ઉઠતું નથી ને શું કરું? ઓ ભલા પોણી ટાટું ટાટું લઈને આવ્યો છે. હે
હું નથી દાઢું.
ટાટું બરફ જેવું લાવ્યું છે.
હે અમરાજી, ગટુ બંધ છે.
ધોઈ નાખા કમ્પ્લીટ વાહન તો.
પણ હવે વાણ બગાડ્યા સેતુરીએ તમારે જેવું કર્યું છે.
પણ પોતે જેવા વાહણ ધોય તો વાત કરી.
વાહન તો
પોતે ક્યાં હાથરી મોજ દર ના કે બગાડ ને હવારે નહીં લાવું કે પાછા.
વાણ તો ધોવા છે પણ હવે.
ધોયા, વાહન તો એવા ધોયા છે. આ તો હવે અલ્યા લુગડા બગડે છે. હાય ના કાતોય નથી ને વાહન લુગડા બગડાય છે.
પોતે સારા આવો ને પોતાને જો ઉપાડ ને હેડી આશી કરી.
અમરાજી, આ લઈને દો હવે.
હા, અરે અરે લજો રહો.
એટલે આ તમારે ધોઈ નાખો કમ્પ્લીટ. રેડી.
તો એ તો હાલો અમરાજી ને લઈને જાય કરે.
ઓ તો અમરાજી લઈને દો.
હા, લઈને જશે હવે.
ત્રાપ્યા ખાઈ ત્રાપી રહ્યા.
હો, તાપી છે તમે તો તો
ઓ યાર, ઓ તો ધ્રાપે.
જબરા ધાપ્યા છે હો, જબરા ધાપ્યા તમે.
હેડો મોતો હવે.
હવે તો હવે લઈને દો વાહન.
હા હા
અને વરે ફોન કરો કરો ને વરે આવો, દૂધ તો વરે રખાશો.
હા, હું આવું આવું થોડાશો રોજ.
હાલ ને તો વરે કેટલું આવતું એવું છે સેતુરાને કેવું એમ હાલ.
ક્યાં સેટા આવ્યા છે?
ત્યાં તું શું ખાય? અમને ખબર તો મોય હવે ઘરે તો
તો તમે તમને પણ ડૂસી બોલશે કરે દૂધ, આ દૂધ એક તો ઢોળાય બહુ
તો ડૂસી બોલે એવું કરી જ દે ને. હા, ડૂસી બોલે એવું કરી જ દે ને.
અરે બખાડા કર.
હા, પણ ને બધું દૂધી દૂધ કરી નાખે. કૂતરા સવારે હોગણું ખોદી નાખે.
એમ કે તો મહેમાન આયા હતા, મહેમાન આયા હતા પછી અહીંયા નહીં તો દૂધ પાક પણ એમ જ કહેતો નકા તો કઈ છે ઘરે ઘરે ન બનાવો બો, અહીંયા કોકને ઠોકાડીને આવ્યો કઈ છે.
હા, વપરાય ચા કરી આપો તો. હા, ના એ જ નહીં કહું હવે. હા, એ સોચ્યું હિન્દી શું ખાય?
હા તો ખાતું થઈ નહીં.
ધૂળી ખાય હોય પાઠા એવું કરીને બેઠા તો.
હા દૂધ તો કઈ વાપર્યું પૂકે અહીંયા અમે.
ડેરી બંધ હતી આજ ચૌદીસ.
ઓએ ખબર તો પડે ને ચૌદ દિવસની એનો એટલે.
તો હવે મોતો તો હો.
હવે તો એ ખોરા દાદો
હા, એ મારી જે ભાઈ આ ભાણ ને પણ કરી. હા હા હા, ઠીક. આ બિયા લેતા રા.
તો આખી હા તો ભલે ને ગયા. એ ખોરા દાદો
હો, એ હો, તમે બે હવે તો.
હેડો તારો મોય હેડું. અહીં તો ખાવાય ના આલ્યું ને કોઈ નહીં. હવે તો ફરી હેડો તારો હવે.